ગુડ મોર્નિંગ, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં? હાલો ભાઈ, વૈગા હે સાડા છ અને ભેહુંનું બધું થઈ ગયું હે ને.
જય શ્રી કૃષ્ણ. થઈ ગયું કામકાજ?
હો, બધું થઈ ગયું.
હા, તો હું જો રોટલા કરી લીધા, ઓરા કરવા દહીં ઓરા ભાગીએ ને.
હા, હાલશે.
હા, તો ઓરો બનાવ્યો જો.
હા, દહીં ઓરો. હા,
દહીં ઓરો.
જય શ્રી કૃષ્ણ. હે
તાર મામાને પાણી.
હલો, હવે ને હીરાવું હે તે આ જરીક ગોળી ભૂખા પેટની હે પી લઉં. કાલ હાઈ તો ભૂલાઈ ગઈ હતી.
હા, જમવા ગયા ત્યાંથી.
ભલા રાખી હું હોય ગુચ્ચો હીરાવ લાવ.
આ એમ કહેતી હતી કે દવાથી શરદી ના મટે. એ તો એને મટવાની હોય ને તો મટે.
એ પણ કેટલા દીથી હવે જ ના એમની મેં ફરી પડી ગઈ.
એ તો ના લીધી હોત તો એમને ગાંઠ નહીં જામો કામી થાત. એટલે સારું, હાલ પી લે દવા ને પછી હીરાવ લઈને પછી મોટર કરે ચાલો.
પછી હીરાવીને પછી તો મોટર ચાલુ કરો, અમે ઘરનું કામ કરી લઈ પછી આપણે
હા ભાઈ, વાગ્યા હાથ ને આપણે હે ને મોટર ચાલુ કરી દીધી.
હાલતી કરી મોટર.
હા, મોટર ચાલુ કરી દીધી, નળી મૂકી દીધી કુંડીમાં.
તો હે ને કુંડી ભલે હાલતી કરી દીધી તો હે ને ભરાઈ જઈ તો પછી પહેલા ને હંજવારી નીકળી ઘણા કલાક.
હા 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 હા, ભલે ને તો હું ઉલારો કાઢ લઉં.
હમ
હાલો, ઉલારો કાઢ લઉં. થરે ભારે હો, આજ તો પવન એમ છે. આ શું હે? હે, આ શું વાવેલ હે? આજે અહીંયા રાયું બધી એમને વાઈ. આ ફૂઈ ભત્રીજી ને કંઈક ને કંઈક ખોલ હોય. જીરું કેમ દેખાય એટલે નામ દેખાય. ઠાર આવે ને જીરું હોય તો બહુ કરે અટાણે. હાલો, અટાણે એમ થાય શું કે પાણીમાં ઊભા રહી ધોરિયામાં બાયણે નીકળી એટલે હવે પૂરું, હવે હિંકડા જેવા થઈ જાય. હાલો, ઉલાળો કાઢ લઈ. હાલો ભાઈ, વાગ્યા સાડા સાત ને હેને સૂર્યનારાયણ ઉગી ગયા હે.
હા, આપણું હે ને પાણી હાલે ને આપણે ધોરિયા ઊભા થઈ, બાયણે ઊભા તો નથી, એવી ઠંડી લાગે. અને એક વાર ધોરિયામાં આવ્યા પછી બાયણે જાય ને એટલે આ પૂરું બરફ જેવા થઈ જાય, રહેવાતું નથી. પછી એને ધોરિયામાં ઊભી ગયા હું, ગરમ પાણી આવે ને એટલે. હાલો, ઉલારા કાઢ લઈએ આપણે, કાઢવતા જો ત્યાં સુધી ધોરિયામાં ઊભ્યું.
ચાલો, વાગ્યા સાડા નવ.
આપણે એને ઉલારો કાઢી લીધો ને હવે પાછા તૈયાર થઈ ગયા છે, કપડાં બદલાવી લીધા, હવે જવાનું છે
હા, મારા બાપાને
બાપાની.
મારા બાપાને ત્યાં જવાનું હે. મારી બીન હે ને જિંદગી, એને સસરાને આવે હે,
હા,
તો હે ને અહીંયા જવું હે. કેદું ના એ આવ્યા નથી, તે આજ આવે હે, તે અમે જઈ પછી જમીન તો આવતા રહેવું.
કાંધાનું કરવાનું છે,
હા, બે દી થયા અલારમાં કાઢવું કાઢવું કરી હે કાંધું, જણે નીકળી જાય તો જાન છૂટે.
કરી નીકળી જાય તો જાન છૂટે.
ભલે હાલો, હવે નીકળી.
હાલો,
હાલો, વાગ્યા બાર ને ચટણી થઈ ગઈ, શાક થઈ ગયું, રોટલા થઈ ગયા ને હવે ને રવો કરું. રવો થઈ જાય એટલે મેથી ને ધાણા ભાજી, મરચાં, લસણ ને બધું મોરાઈ ગયું હે ને આ રવો કરી લો, પછી હે ને ભજીયા કરવાના રહીએ, પછી ભજીયા કરી અને ચણાને બેહાડી દઈ ગરમા ગરમ. હાલો, હે ને રવો આ હેકું છું, હેકાઈ જાય પછી રવો બનાવ લો, પછી ભજીયા કરી. હાલો, રવો થઈ ગયો, ચણે જમી લીધું હે ને હવે હે ને અમારે જમવાનું હે. થોડુંક લોટ રાખી દઉં, ગરમા ગરમ ખાવાની મજા આવે. તે હવે હે ને ચણે જમી લીધું હે ને હવે હે ને પાછું તેલ થઈ જાય તો અમે જમી લઈએ. હાલો, તમારે ખાવા હોય તો ગરમા ગરમ મેથીવાળા ભજીયા.
ગયા હવા બેન, હવે હે ને ઘેરે જાવ ને ત્યાં સોર જો ઓલ ખેરે ખાધું નહીં હોય,
એક ખાધું તું?
ખાધું તો એક ખાધું તો ને તે પાછી જોવા આવી, અહીં નજર રહી એટલે તા.
હા, એક ખાધું. એક લેવું, એક જાજુ નહીં, એક લઈ લઉં.
હાલ તો હું વિડીયો ઉતારો ને તું તોડી જઈ.
હાલો હાલો, વડો
જો વડું લેવું, ઝીણકું લે.
એ લઈ જાય એ લઉં, પણ આમાં હે ને વધારે દૂર કાસું હે તે એક તોડી લઉં.
હા, ભલે, હાલો.
હાલો, હવે નીકળી અમે અહીંયા.
તારે કે દેવું
હવે કોક દી નવું થાય આવી.
નેવરો થાય તેથી તો અમે હવે નેવરા થાવ ને તેથી આવીશું કા.
અમારે હજી કપડાં લેવા જવું હે, ભાઈના લગ્નની ખરીદી કરવા, કે નેવરા થાવું તો અહીંયા જાઓ.
હા, ભલે,
ભલે હાલો, તો હવે નીકળી.
હાલો, અહીં ઉભે કઈ.
હા,
હાલો હવે હે ને નીકળી.
હાલો, વાગ્યા ચાર ને અમે પૈંદા આવતા રહ્યા ને કાંધુતા કાઢું તો પણ મુહૂર્ત જ નથી આવતું. એનો મહેમાન આવી ગયા હતા, એ અહણી ગયા ને હવે હું કપડાં ધોવા બેઠી ને આને મામાને બહાર જવાનું છે. એ હવે આજે કાંધુતા નહીં નીકળે તો હવે જઈ વેરું આવીએ તો મુહૂર્ત નથી આવતું એનું. ચાલો હવે હે ને ડોલેક ધોવાઈ ગયા હે અને હવે બે જોડી હે એ ધોઈ નાખું. હાલો તો ધોઈ નાખું. હાલો, વાગ્યા સાડા પાંચ ને મેં લુગડા ધોઈ લીધા, મારે ફી સૂકવી દીધા. પછી બે બર્તન લઈ આવ્યું, પછી બર્તન લઈ આવી બે ખજૂર પાક ખાધો. ખજૂર પાક ખાઈ અને એની પાવરી ભરી મારી ફઈ અને મેં વાહિંદા નાખ્યા તો વાહિંદા નખાઈ ગયા. હવે ભીહું દોવ્યું હે ને અહીંયા લહણની કેડી કરી, મારા બાપાને ત્યાંથી લેવી હતી ને લહણનો ક્યારો કર્યો, વરહનો એને ઘરનો હોય જ. તે લહણનો ક્યારો મારા મા ક્યાં થોડુંક છે ને તું લઈ જા, ઝીણી ઝીણી કર્યું છે તે હેલું થાય, વાવી દેજે તો લીલું ખાવા થાય. તે અહીંયા લહણની ક્યારી કરી, હું અહીંયા જ કરી દઈ તો ગેંદી પાસે હાથ ધોવાના આવી સાણવાળા ને લોયાને ધોઈ તો પરવારું આમાં વયું જાય. ત્યાં ક્યારો હવાઈની કર્યો હતો અને હવે જો પાવરી ભરાઈ ગયું અને હવે ભીહું દોવ્યું છે. તો હાલો ભીહું દોઈ લઈ.
ભાઈ વાગ્યા હે આઠ અને અમે હે ને અટાણે આજ તો મોડું થઈ ગયું, ઓલો ઝાકડો ઠલવતા હતા. એમાં એવું છે સસરાને કંઈક આમ વારો આવ્યો ને કે આ ઝાકડો લઈ જવાનો છે ટ્રેક્ટરને, મારે અઘાણી જરૂર પાણી કરીને જવાનું છે. હવે ઝાકડો અંદર અહીં હોલમાં ભરી દીધો છે અને હવે હે ને હા હા
પાપડ તર પાપડ તર લઉં ને પછી ખાઈ જમવા બેસી જાય. પાપડ વિના તો આને હાલે નહીં અટાણે, એટલે અટાણે તરવા હે તો પાપડ તર લઉં પછી ખાવા બેસી જાય.
હા હા હાલે. અને આજનો વિડીયો આજનો વિડીયો હે ને પૂરો કરી.
અહીંયા પૂરો કરી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
જય મુરલીધર.